તો 31st લઈને રાજ્યની તમામ જિલ્લાની પોલીસ એલર્ટ મોડમાં છે, ત્યારે ખાસ કરીને સંઘ પ્રદેશ દીવને જોડતી બોર્ડર ધરાવતા ગીર સોમનાથ જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ચાલકો અકસ્માત સર્જે નહીં તે માટે માઉથ એનાલાઇઝરથી સજ્જ પોલીસની ટીમોએ ચેકિંગ હાથ ધર્યું છે. સામાન્ય દિવસોમાં પણ ગીર સોમનાથમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ નોંધાતા હોય છે. બીજી તરફ 31stની ઉજવણી માટે લોકો દીવ જતા હોય છે, જ્યાં ડ્રિંક બાદ ડ્રાઈવ કરી અકસ્માત ન સર્જે તે માટે ગીર સોમનાથ જિલ્લામાં પોલીસે 14 જેટલી ચેકપોસ્ટ ગોઠવી છે.
વાહન ચેકિંગ જે જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે, એમાં ઇન્ટરસ્ટેટ પણ આવી ગયા દીવ સાથેના અને અધર ડિસ્ટ્રિક્ટ સાથેના પણ આવી ગયા. એ તમામ એન્ટ્રી એક્ઝિટ ચેકપોસ્ટ ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ અને પોલીસનું વાહન ચેકિંગ ચાલુ કર્યું છે. આ સંદર્ભે વધારે અમારું ફોકસ જે છે drink and drive, rash driving અને એ ઉપરાંત કોઈ અનઓથોરાઇઝ વસ્તુ લઈને ગુજરાતમાં ન આવી જાય એના માટેની કાર્યવાહી અમે કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 14 ચેકપોસ્ટ ગીર સોમનાથ જિલ્લામાં અમે ઊભી કરી છે અત્યાર સુધી અને એ ચેકપોસ્ટ બધી 31 તારીખે.
31 ડિસેમ્બરને લઈ અને દીવમાં પ્રવાસીઓનો ઘસારો જે છે તે ભરપૂર જોવામાં મળી રહ્યો છે. તેને લઈ અને ગુજરાત પોલીસ પણ સતર્ક બની છે. ત્યારે જિલ્લાના પોલીસ વડા દ્વારા ગીર સોમનાથ જિલ્લાની અંદર હંગામી ચેકપોસ્ટ 14 જેટલી ચેકપોસ્ટ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ઉના તાલુકાના નાળિયા માંડવી ચેકપોસ્ટે આવી પહોંચી છે, જે દીવની નજીકમાં જ છે. અને દીવથી આવતા જે પર્યટકો હોય કે કોઈ પણ હોય, જે ગાંધીના ગુજરાતમાં કેન્દ્રશાસિત પ્રદેશમાંથી વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયાસ ન કરે, જેને લઈ અને ગુજરાત પોલીસ સતર્ક બની છે અને ગુજરાત પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ જે છે તે હાથ ધરી દેવામાં આવી છે. નાના વાહન હોય કે મોટા વાહન હોય, તમામ વાહનોનું પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક ચેકિંગ જે છે તે હાથ ધરી દેવામાં આવ્યું છે. ત્યારે આ નાળિયા માંડવી ચેકપોસ્ટ હોય કે તળ ચેકપોસ્ટ હોય, તમામ ચેકપોસ્ટ પર ઉના પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે રીતે પોલીસકર્મી જે છે તે તમામ વાહનોનું ચેકિંગ કરી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં કેન્દ્ર શાસિત સંઘ પ્રદેશ દીવમાંથી બુટલેગરો અવનવા પ્રકારે દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ પોલીસ પણ આ વખતે સતર્ક બની છે અને પોલીસ દ્વારા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરી દેવામાં આવ્યું છે. Bhavesh Thakar, Gujarat first, Naliya Mandvi checkpost.